હા, તો ઓલરેડી આ રીતે બાકાજી બોલાવતા. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે પૂગી ગયા હતા લખમણ મામા ત્યાં. હા, એને ખાતર ને પારા ખાલી કરવાના હતા, તો એ કે આપણે ખાતર પારા કરી નાખીએ, પછી સુમાહે કાંઈ. જો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ છે, થોડોક ખૂણો બાકી છે. તો ઓલરેડી ગાઈસ, આપણે પૂગી ગયા હતા ભરતભાઈ ત્યાં. આ વાવેતર કરવાને 128. તો હાલો શ્રીફળને અગરબત્તી કરી અને શુભ મુહૂર્ત કરી શરૂઆત. અને દેવાભાઈ આવી ગયા છે આપણે. હા. હા, તો ઓલરેડી ગાઈસ, દેવાભાઈ મીંડા બાકાજી કી બોલાવવા. હા, હવે આપણે હે આરામ કરવાનો ને ઈ વાવેતર કરવાના હે હવે. તો જો મંડે બગડાટી બોલાવવા. હા. હા, તો ઓલરેડી ગાઈસ, જો ભર ઉનાળે નદી આવી છે. હા, કેમ નદી ટેકા દે ભાઈ. આ નદી આવવાનું તો કારણ શું હોય રામ જાણે, ઉપર વરસાદ વરસાદ હોય કા ચાર પાંચ ખેડૂત હુઈ ગયા હોય તો જ નદી આવી હોય, નકર નદી થોડી આવે ભાઈ. હા, અમે જો જોઈ હી બધે વિચાર કરે છે ભરતભાઈ ને કમલેશભાઈ ની ક્યાં શું છે, જો વાવેતર હાલે છે. આ પાણી એટલું આવ્યું ક્યાંથી, નદી આખી ભરાઈ ગઈ ભાઈ, એટલે ગજબ કહેવાય. જુઓ. હા, તો જુઓ આખી નદી ભરી કમ્પ્લીટ A to Z. અને પાણીની આવક હજી ચાલુ જ છે આમને આમ જુઓ. હા, પાણી તો અહીંયા આવે, પણ અહીંથી પાણી ક્યાં જાય ને કંઈ ખબર નથી પડતી. જો ગાયબ થઈ જાય છે પાણી. હા, પાણીનો કંઈ માજો જ નથી અહીંથી પછી ટૂંકમાં. અને આપણે દેવાભાઈ વાવેતર કરે છે A to Z complete. હા, તો ઓલરેડી કઈ જો આ નદી ટેકા દે, પાણી ભર્યું ઓ ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. જુઓ ચેક ડેમ ભરાઈ ગયો આખું. આ પાણી આવ્યું ક્યાંથી એ જોયાની ખૂબી છે. જુઓ ના આમને આમ જાય છે પાણી હજી. હા, બાકાજી કી બોલે છે. હા. અને દેવાભાઈ વાવેતર કરે છે આપણે.
તો વિચાર કરો, ભર ઉનાળે પાણી આવું આવ્યું. હા હા હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા હવે કમલેશભાઈ ત્યાં. હા, એને મકાઈને કુંતરી હતી થોડીક વાવવાની, તો હાલો વાવેતર પૂરું કરી દઈ ભાઈ. જો હા, એ કે થોડોક ખૂણો જ છે, વાવી જવાનું ભાઈ. હા, આપણે ના પાડી જ નહીં. જો એને આ કપા વાવી દીધેલ છે અને આ એટલી થોડીક મકાઈ વાવવા નથી, તો મકાઈ પણ વાવી દીધી કમ્પ્લીટ. મકાઈ ને કુંતરી બે A to Z complete ભાઈ, રેડી. હાલો, કામકાજ થયું પૂરું. હા, હવે મકાઈ વવાઈ ગઈ ને હવે વાવવાની કુંતરી થોડીક. હા, તો ઓલરેડી કઈ જો વાવેતર થઈ ગયું મકાઈનું પૂરું ને હવે કુંતરી છે થોડીક. હા, ઓલરેડી બાકાજી કી બોલાવી દીધી ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો કારુભાઈ આપણે આવી ગયા. હા, આપણે ઘરની વાડીમાં મીઠા બાકાજી કી બોલાવવા. હા, એમાં કઈ ઘટે જ નહીં. જો હા, મોજ. હા, જો અમાર મારે છે. હા, પછી આમાં બકાલું વાવવું છે એટલે ઉપાધિ નહીં આપણે. હા, ફોકણીનો બધાનો સટ્ટો લાગી ગયો. હા, ઓલરેડી કમ્પ્લીટ. અને કારુભાઈ હાકે છે રો આપણે અમાર જો. હા, બાકા જીકી બોલાવી નાખો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર કરતા હતા આપણે, પારા બાંધેલ હતું. હા, જો આ રીતનું કરવું છે, પારા બાંધેલ કમ્પ્લીટ. આપણે વાવેતર કરવા આવ્યા અહીં. જો આ રીતે આપણે વાવેતર કર્યું છે થોડુંક. આ એટલું હાલે છે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું છે નવજાત ને હાળા. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા તો રાઈસીભાઈ ત્યાં. હા, નવજાત માંડવાનું વાવેતર હાલે. એમાં હાણત્રી કે આપણે વટાણાથી જ વાવી દેવું હોય હાણત્રી નંબર માંડવો. હા, વરસાદ પછી ગારામાં બહુ મજા ના આવે. જો કે પારા તો એની પેલા બાંધી દીધા હતા, વરસાદ પછી જ વાવવાની ગણતરી હતી, પણ પાણી વધ્યું કે હવે વાવી દઈ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા સીધા કાનભાઈ ની આવે. હા, વાવેતર કરવાનું છે. જો એક ઉથલ મારી લીધી કમ્પ્લીટ A to Z. હા, આ બાજુ પટ પટ મારવાનું કામકાજ ચાલુ છે આપણે. હા, ઉદય ટ્રેડિંગ વાળા ને કેશવ વાળા ને બધે આવી ગયા. હા, તો already guys A to Z complete જો વાવેતર થતું જાય 20ની જારીએ. હા, તો ઓલરેડી ગાઈસ દેવાભાઈ મીંડા બાકાજી કે બોલાવવા. હા, મોજા પકડાટી બોલતી જાય. લખમણભાઈ ઊભી ગયા એક બાજુ. હા, વાવેતર. હા, લીટો થાય તો જ આવો ભાઈ. હા, તો ઓલરેડી ગઈ જો હાંજ પડે ભરતભાઈ પણ આવી ગયા હતા આપણે. હા, ટેકો દેવરાવા. અરે પણ વાહ મોજ વાહ, ચશ્મા બસમા ના. હા, એન્ટ્રી બાકા જેકી બોલાવતા જાય ભાઈ, કઈ ઘટે જ નહીં એમાં.